અંકલેશ્વરના સારંગપુર ગામના તળાવની જગ્યા ઉપરના દબાણો મામલે થયેલી અરજીમાં બાદ ડીએલઆરની ટીમ અને ગ્રામ પંચાયતના તલાટી સહિત અરજદાર આવતા માપણી શરૂ કરતા જ ઉશ્કેરાયેલા ઉપસરપંચ દ્વારા અરજદાર ઉપર લોખંડના પાઇપથી સપાટા મારવાનું શરૂ કર્યું હતું અને ગાળોનો વરસાદ કર્યો હતો. જો કે અરજદારનો હાથ તૂટી જતા તેને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
દારૂના નશામાં લોકો ભાન ભૂલી જાય તે તો સમજાય, પરંતુ સત્તાના નશામાં ભાન ભૂલે એવો કિસ્સો Ankleshwar માં સામે આવ્યો છે. ઘટના કંઈક એવી છે કે ગત તારીખ એકવીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને મહેસૂલ વિભાગમાં અરજી આપી હતી કે ગામના સર્વે નંબર એકસો સાત વાળી જગ્યા પર સારંગપુર ગામનું તળાવ આવેલ છે, જેમાં કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય અને સરપંચનો પદ ધરાવતા વ્યક્તિએ હોદ્દાનો દુરુપયોગ કરી તળાવમાં કોમર્શિયલ બાંધકામ કર્યું છે. અગિયાર જેટલી દુકાનો બાંધી દેવામાં આવી હોવા સાથે જે તે સમયે કરેલ અરજી મુજબ ઉપલા માળનો બાંધકામ પણ ચાલતું હોવાની અરજી કરાઈ હતી. જે મામલે અરજદારે અરજી કરી ગેરકાયદેસર બાંધકામ રોકવા અને દબાણ દૂર કરવા ઉપરાંત આ કોમર્શિયલ બાંધકામથી મિલકત વપરાશકારો દ્વારા વપરાતું પાણી બાકી રહેલા તળાવમાં જતું હોવાથી પશુ અને ગ્રામજનોના પીવાનો તળાવનું પાણી પણ દૂષિત થતું હોવા સંદર્ભે અરજી કરી હતી. જે મામલે વારંવારની અરજી બાદ આજે ડીએલઆરની ટીમ સ્થળ પર નિરીક્ષણ કરવા ઉપરાંત માપણી કરવા માટે પહોંચી હતી. જો કે ડીએલઆર અધિકારી વિજયભાઈ વાઘેલા તેમજ અરજદાર અક્ષયભાઈ પટેલ અને ગામના તલાટી પ્રવીણભાઈ સહિત અરજદારના વકીલ પણ સ્થળ પર પહોંચ્યા હતા. ત્યાં ગામના ડેપ્યુટી સરપંચ રતિલાલ ધનજીભાઈ પટેલ પણ એકાએક માપણી ચાલી રહી હતી ત્યારે આવી ગયા હતા. જેમણે સ્થળ પર અરજદાર અને માપણી કરતા અધિકારીઓને જોઈ એકાએક ઉશ્કેરાઈ ગયા હતા અને મારી જગ્યામાંથી બહાર જતા રહો, તમારા બાપની જગ્યા નથી કહીને ઉશ્કેરાયા હતા. પરંતુ માપણી કરવા માટે અધિકારીઓની હાજરીમાં આવ્યા હોવાનો અરજદારે કહેતા ઉશ્કેરાઈ ગયેલા ડેપ્યુટી સરપંચે પ્રથમ તો નજીકમાં રહેલ ટેબલ મારવાનો પ્રયાસ કર્યો હતો, એટલેથી ન અટકી રતિલાલ પટેલે અરજદાર અને તેમના સાથી કંઈક સમજે તે પહેલા દુકાનમાંથી જેકનો પાઇપ લઈ આવી અરજદારને બહાર કાઢવા માટે તેમના પણ જીવલેણ હુમલો કરી નાખ્યો હતો. અભદ્ર ભાષાનો ધોધ વહેવડાવી અધિકારીઓથી લઈને અરજદારને પોતાની માલિકીની જમીન પરથી જતા રહેવા માટેનું રટણ કરતા અને અરજદાર પર પાઇપ વડે હુમલો કરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો ઉતારનાર હરેશભાઈ પર પણ પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું કેમેરામાં કેદ થયું છે.
એ ચિંટુ પકડો, ચિંટુ પકડ.
અરે સરકારી અધિકારી ગમે તે આવ્યા, તમે તમે તમારી મારે કેમ આવ્યા? કેમ આવ્યા? મારી નીકળો, તમારી જગ્યામાં જાઓ, નીકળો તમારી જગ્યા. બનાવો બનાવો, તમે નીકળો મારી જગ્યામાં, લટકાઈ જાઓ. તમારી જગ્યામાં જાઓ, મારી જગ્યામાં કોઈ નહીં જોયા. મારી લખા. એ નીકળો તું બે, નીકળ. તું તું મારી જગ્યામાં જા, નીકળ. મારી દુકાને કોઈ નહીં જોયે, તમારી જગ્યામાં જાઓ.
હલો, હા જી, જીઆઈડીસી બોલો. હા સર, અહીંયા સારંગપુર પાટિયા પર ગાડી મૂકી દેશો ને જરા. સારંગપુર પાટિયા પર.
ગાડી બોલા, તારી મને લો, ગાડી બોલા, ગાડી બોલા. હા હા
હા સર, સારંગપુર આપણે હાલમાં હાલમાં મારામારી ચાલુ જ છે.
આ અંગે અરજદાર અક્ષય પટેલે મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે દબાણ સંદર્ભે જે તે વિભાગમાં અમે અરજી કરી હતી, જેમાં આજે અધિકારીઓ સ્થળ પર માપણી કરવા માટે આવ્યા હતા, જેની રીસ રાખીને ડેપ્યુટી સરપંચ રતિલાલ ધનજીભાઈ પટેલે જાહેરમાં અમારા પર હુમલો કર્યો હતો. જોકે કેમેરો ચાલુ હોવાનું જાણવા છતાં રતિલાલે ત્યારે પણ ન અટકી હુમલો શરૂ રાખ્યો હતો અને તેમની જગ્યામાંથી જતા રહેવા માટે અધિકારીઓ અને અરજદારને કહેતા રહ્યા હતા. જો કે ત્યારબાદ તેમના જીવનો જોખમ જણાતા તેમણે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો હતો, ત્યારે પોલીસને ફોન કરવા પર પણ આ રતિલાલ પટેલ અટકાયા ના હતા અને તેમણે પોલીસની ગાડી બોલાવે છે તેમ કહીને તેમના પર ગાળોનો ધોધ વહેવડાવવા સાથે પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં અરજદારને હાથના ભાગે પાઇપનો ફટકો વાગી જતા તેમના હાથમાં ફ્રેક્ચર થતા Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જોકે અરજદારે સો નંબર પર ફોન કરી પોલીસને બોલાવતા પોલીસની ગાડી સ્થળ પર પહોંચી ગઈ હતી, પરંતુ આ સંદર્ભે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ આપવા માટેની તજવીજ શરૂ હોવાનું અરજદારે કહ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સત્તાના નશામાં ચૂર બનેલ ડેપ્યુટી સરપંચે જાહેરમાં કાયદાને હાથમાં લઈને પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો. તદુપરાંત જ્યારે વાયરલ વિડીયોમાં જે પ્રમાણે દેખાય છે કે અરજદારે આ સંદર્ભે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો ત્યારે પણ રતિલાલ પટેલને પોલીસનો જર્રા બરાબર ખોફ ના હોય તે પ્રકારે વધુ એકવાર હુમલો કરી નાખ્યો હતો અને સાથે જ તું મારું શું બગાડી લે છે તેવા શબ્દો બોલતા જણાય છે. ત્યારે હવે આગામી દિવસમાં કાયદાના લીરે લીરા ઉડાવનાર આ ડેપ્યુટી સરપંચ અને સત્તાના નશામાં ચૂર બનેલ ડેપ્યુટી સરપંચ સામે કેવી કાર્યવાહી થાય છે તે હવે જોવું રહ્યું.